Welcome back. Surat માં પ્રચાર પડઘમ શાંત થયા પહેલા જ પ્રચંડ પ્રચાર થઈ રહ્યો છે. સુરતમાં સીઆર પાટીલની બાઇક રેલી, લિંબાયત, ઉધના, મજુરામાં આ બાઇક રેલીનું આયોજન થશે. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓને સમર્થકો તેમાં જોડાશે. તો લિંબાયત, ઉધના, મજુરામાં બાઇક રેલીનું આયોજન, થોડીક જ વારમાં આ બાઇક રેલી છે તેની શરૂઆત થશે. તો પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા જ આ પ્રચંડ પ્રચાર સીઆર પાટીલનો સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં બાઇક રેલી થોડીક જ વારમાં તેની શરૂઆત થવા જઈ રહી છે. સીધા જઈશું ચેતન પાસે. ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા જ આ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. બાઇક રેલીની શરૂઆત થશે. કયા કયા વિસ્તારોમાંથી ફરશે આ બાઇક રેલી?
જી બિલકુલથી લોકસભાની ચૂંટણીના આજે પ્રચાર પ્રસાર પડઘમ શાંત થઈ જશે. જો કે તે પહેલા ભાજપના જે કાર્યકરો છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, સંગીતાબેન પાટીલ દ્વારા લિંબાયત વિસ્તારમાં અલગ અલગ જે વિસ્તારો છે તેમાં ભવ્ય રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં જે કાર્યકરો છે તે કાર્યકરો પણ અહીં ઉપસ્થિત રહ્યા છે. થોડી ક્ષણોમાં ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અહીં ઉપસ્થિત રહેશે અને તેમની આગેવાનીમાં એક ભવ્ય રોડ શોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જી બેન, ભવ્ય રોડ શોનું આયોજન, શું કહેશો?
આજે પચીસ નવસારી લોકસભા વિસ્તારમાં અને પૂરા ગુજરાતમાં આજે જ્યારે પાંચ વાગે પ્રચારના પડઘમ શાંત થવાની છે, ત્યાં તત્પૂર્વી આજે લિંબાયત વિધાનસભાની બાઇક રેલી છે અને ભવ્ય બાઇક રેલી છે. હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહેશે. આજે તમે જોઈ રહ્યા છે, સ્વયંભૂ લોકો અહીંયા આવી રહ્યા છે અને પાટીલ સાહેબને જીતાડવા માટે અંદર બહાર નીકળ્યા છે. ત્યારે તમે જોવો છો કે કેટલો ઉત્સાહ લોકોમાં દેખાઈ રહ્યો છે અને નવજુવાનોમાં દેખાઈ રહ્યો છે. આ ફેરી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ચારસો પાર સીટ કરવા માટે, ચારસો તો પાર થઈ ગયા છે, ચારસો બાકી છે અને એટલા માટે આ બધા જ મારા કાર્યકર્તા મિત્રો અહીંયા લિંબાયત વિધાનસભાની બાઇક રેલીમાં ઉમટી પડ્યા છે. જે માહોલ દેખાઈ રહ્યો છે, આ માહોલ કંઈ અલગ જ છે અને પાટીલ સાહેબને આવકારવા માટે લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને એ જ બતાવે છે કે આ ફેરી ચારસો પાર થવાની છે અને આદરણીય વડાપ્રધાન સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાના છે.
બેન, કેસરી સાફો પણ છે ને ઉપર ડાયમંડનું કમળ, શું કારણ?
આ ભારતીય જનતા પાર્ટીનું પ્રતીક ચિહ્ન એટલે કમળ છે અને કમળ હમણાં દિલમાં છે અને માતા લક્ષ્મીનું પણ આ કમળ એક સ્થાન છે. એટલે ત્યારે આ કમળને માથા પર લગાવવા માટે અમે તો દિલમાં તો છે પણ માથા પર બી લગાવીએ છીએ. એને એને વંદન કરીએ છીએ. તો આવી રીતે આજે તમે જુઓ છો કે આ ભારતીય જનતા પાર્ટીનું જે ચિહ્ન છે, અલગ અલગ વેશભૂષા કરીને લોકો અહીંયા આવ્યા છે અને પોતાને પણ કમળ દિલમાં છે એ બતાવવા માટે આ બધું કર્યું છે.
કમળ દિલમાં છે. આપણી સાથે સુરત લોકસભાના વિજેતા ઉમેદવાર મુકેશભાઈ છે. મુકેશભાઈ, કેવો ઉત્સાહ લોકોમાં?
અબ કી બાર ચારસો પાર.
ચારસો એકવીસ, ચારસો એકવીસ.
ઓર અને નવસારી લોકસભા બે હજાર ઓગણીસમાં જ્યાં હતી ને એનાથી ખૂબ ઊંચાઈ પર પહોંચશે, એમાં કોઈ બેમત નથી. આપ જે પ્રકારનું વાતાવરણ લિંબાયત વિધાનસભામાં જોઈ રહ્યા છે તે એક અદ્ભુત છે. ગઈકાલે ચોર્યાસી વિધાનસભામાં પણ જે વાતાવરણ હતું, જે રેલી હતી, પાંચ પાંચ કલાકની જે રેલી થઈ છે, એમાં પણ કાર્યકર્તાઓ અને પ્રજાજન ખૂબ મોટા ઉત્સાહથી જોડાઈ હતી. આજે પણ લિંબાયતમાં જે માહોલ છે, ઉધનામાં છે, મજૂરામાં છે, આ બધા માહોલથી એ બહુ સ્પષ્ટપણે દેખાઈ આવી છે કે મતદાન પણ પુષ્કળ પ્રમાણમાં થશે અને લીડ પણ ખોબલે ખોબલે મળશે, એમાં કોઈ બેમત નથી.
કેટલી લીડથી જીતશે સાહેબ?
અહીંયા લીડની એક સંખ્યાની વાત નથી, સાહેબનો પોતાનો જે રેકોર્ડ છે ને એ તોડીને અમે નવો રેકોર્ડ બનાવવાના છે.
તો આપ જુઓ, આ છેલ્લો પ્રચાર છે. પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા બાઇકો તૈયાર છે અને થોડીક જ વારમાં બાઇક રેલી પર તમામ કાર્યકર્તાઓ છે તે નીકળશે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. બુલેટિનના અંતમાં જોઈશું હેડલાઇન્સ. નમસ્કાર.